યસ ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. નામ છે M.R.Gajjar, નોર્થ ગુજરાતી થરાથી બિલોંગ કરું છું. ખેતીવાડી સાથે સંકળાયેલ છું. સાથે સાથે છેલ્લા 2.5-3 વર્ષથી કહેવાય કે પાર્ટ ટાઈમ ઘરે બેઠા બેઠા એક એગ્રીકલ્ચર ઉપર વર્ક કરી રહ્યા છે. કેમ કે હવેનો સમય ખેતીવાડીનો જ છે, પરંતુ આજે ગુજરાત નંબર 1 આવ્યું છે કેન્સરમાં, જેના કારણે આવનારા સમયની અંદર લોકો ધીમે ધીમે પેસ્ટિસાઇડ દવાઓ, પેસ્ટિસાઇડ ખાતરો, યુરિયા, ડીએપી આ બધું જ ઓછું કરી કરી અને ઓર્ગેનિક બેઝ ઉપર જવા માગી રહ્યા છે. પરંતુ ખેડૂતને આજે દુઃખ એ વાતનું લાગે છે કે અગર ઓર્ગેનિક કરી તો ઉત્પાદન નહીં આવે, તો મારું ઉત્પાદન ઘટી ગયું. તો મિત્રો, હું પોતે બી ખેડૂત છું કે સીધું ક્યારે ઓર્ગેનિક નહીં થતું અને ઓર્ગેનિક કરવા માટે કમસે કમ 3 વર્ષ જોઈએ. અને 3 વર્ષની દરમિયાન તમારે પહેલા વર્ષે માર્કેટનું 50% ઓછું કરવું જોઈએ, બીજા વર્ષે 75% અને ત્રીજા વર્ષે 0 તમે કરી શકો છો. પરંતુ આજે મારી જોડે 8 એવા એગ્રીકલ્ચરના પ્રોડક્ટ છે, ઓર્ગેનિક બેઝ ઉપર છે. અગર જમીનની અંદર વાપરવામાં આવે તો 30% ઉત્પાદન વધારે છે, 50% પાણીની બચત કરે છે, 50% બજારના યુરિયા ડીએપીની બચત કરાવે છે. કઈ રીતના કરાવે છે આજે હું તમને એક બે પ્રોડક્ટના ડેમો બતાવીશ. એની સાથે મારી જોડે અહીંયા પ્રોડક્ટ છે જેનું નામ છે પહેલી જે પાયાની પ્રોડક્ટ છે એગ્રી એક્વાજેલ. યસ, પ્યોર ઓર્ગેનિક છે. પહેલાં તો એક્વા મતલબ પાણી, જેલ, જેલ, પાણીને જેલ બનાવવાનું કામ કરે છે. જમીનમાં વાપરવામાં આવે તો અહીંયા લખેલું છે કે 50% પાણીની બચત કરે છે. યસ, 50% પાણી જમીનમાં ઓછું જોઈએ, વધારે પડતું પાણી ભરાઈ જાય તો છોડને તકલીફ થવા દેશે નહીં. સાથે સાથે જમીનમાં વાપરવામાં આવશે તો 40% ફર્ટિલાઇઝર કહેવાય ને કે આપણું ઓછું જોઈશે, જેના કારણે 50% બજારનો આપણો ખર્ચો બી ખાતરનો બચાવી શકીએ છીએ. હવે કામ કઈ રીતની કરે છે હું તમને બતાવું છું. અહીંયા મારી જોડે બંને ગ્લાસની અંદર માટી છે અને માટીની અંદર હું એકમાં અંદર એક્વાજેલ આપું છું, એકમાં આપતો નથી, જેના આધારે તમને આઈડિયા આવશે. આને આપવાનું છે પાયામાં. જ્યારે કોઈ પણ વાવણી કરવાની છેલ્લી ખેડ બાકી હોય ત્યારે પાયામાં આપવાનું છે. અને પાયામાં આપ્યા બાદ આ રીતનું એને જમીન સાથે ધીમે ધીમે કલ્ટી મારી અને મિક્સ કરવાનું છે, એની કે મિક્સ કરી દેવાનું આ રીતનું. અને પછી તમારે જે વાવેતર કરવું છે કરી શકો છો. તો આને મેં જમીન અંદર આપી દીધું. હવે તમે જુઓ, બંનેની અંદર હું પાણી આપું છું તો જેના આધારે આપણને આઈડિયા આવે કે એક્વાજેલ કામ કઈ રીતનું કરે છે. બંનેમાં પાણી સરખું આપ્યું છે.
હવે તમે જોઈ શકો જેની અંદર નથી આપ્યું કામ શું કરશે કે જેને જમીનને જેટલા ભેજની જરૂર છે એટલો ભેજ તો જમીન લઈ લેશે, બાકીનું પાણી, બાકીનું જે જમીન ઉપર પડ્યું રહેલું પાણી એનું બાષ્પીભવન થવાનું છે. અને બાષ્પીભવન થવાની પ્રક્રિયા એકદમ સ્લો હોય, ક્યારે ફાસ્ટ હોતી નથી, જેના કારણે જમીન ઉપર પડ્યું રહેશે એટલે પાણીમાં વજન તો છે, પાણીમાં વજન હોવાના કારણે આ જમીન ઉપર પડ્યું રહેશે, જેના કારણે આ જમીનને ધીમે ધીમે કઠણ બની જશે, યાની કે આપણી જમીન કડક બની જશે. હવે જમીન જ્યારે કડક બને તો એના મૂળનો ક્યારે વિકાસ થતો નથી, વિકાસ ન થાય તો ક્યારે ઉત્પાદન આવતું નથી. આજે જેના કારણે આજે ઉત્પાદન આપણે ઘટી રહ્યા છે, રાઈટ? અહીંયા તમે જોશો તો તમે અહીંયા ભેજ છે, અહીંયા નીચે જોશો તો અહીંયા ભેજ જ્યાં મૂળ છે ત્યાં સુધી રાખે, યાની કે તમારું ઉડી જતું હતું પાણી એને બચાવી લે છે, ઉપર બી નહીં જવા દે, અહીંયા નીચે બી નહીં જવા દે, જ્યાં મૂળ છે ત્યાં કંટ્રોલ કરી દીધા. હવે કંટ્રોલ કર્યા બાદ આ પાણી જતું હતું એને બચાવ્યા બાદ જ્યારે જરૂર પડશે ત્યારે છોડને રિપ્લેસ આપશે, અને છોડને રિપ્લેસ આપશે, જેના કારણે તમે 3 દિવસે પિયત કરતા હતા અહીંયા સીધું 6 દિવસે જશે. બીજું કામ શું છે, ઘણીવાર તમે જુઓ 50% પાણી તો બચાવ્યું, પણ ઘણીવાર તમે અત્યારે વરસાદની મોસમ છે તો અહીંયા કોઈ છોડ વાયો છે તો વરસાદ વધી ગયો તો વરસાદ તો બંનેમાં આવવાનો છે સરખો, તો એવા સમયે આ છોડની ચારે બાજુ પાણી ભરાઈ જાય તો આ છોડ શું થશે? યસ, આ છોડ મૂળ કોવા લાગવાના કારણે બળી જશે, રાઈટ? પરંતુ અહીંયા છોડ ઉપર વળે બી એ પાણીને જેલમાં કંટ્રોલ કરી લે છે, જેના કારણે આપણા છોડને અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ બંનેથી બચાવશે. સાથે સાથે તમે જમીનને હજુ ધ્યાનથી જોશો તો તમને બંનેમાં ફરક દેખાશે. યસ, આ જમીન ખુલ્લી થઈ ગઈ. હજુ બી તમે એને ધ્યાનથી જોશો તો આની અંદર કાણા કાણા થઈ ગયા જમીન અંદર. હવે કાણા કાણા થયાનો મતલબ શું? વર્ષો પહેલા આપણી જમીનમાં અળસિયા હતા, આનું કામ શું હતું? જમીનને પોચી રાખવાનું. હવે જમીનને પોચી રાખતા એનો મતલબ એ કે આપણે જેમ ઓક્સિજનની જરૂર છે એમ મૂળના છોડના મૂળને બી ઓક્સિજનની જરૂર પડે છે, પણ આ જમીન ફિટ થઈ જાય તો મૂળ સુધી હવા પહોંચતી નહીં, જેના કારણે છોડનો વિકાસ નહીં થતો. અહીંયા મૂળ સુધી હવા પહોંચશે, જેના કારણે છોડ ઝડપી ઉગશે, રાઈટ? જેના કારણે જે વાવેતર કર્યા બાદ જે છોડની ઉગવાની ક્ષમતા છે વધી જશે ઝડપી. સાથે સાથે તમે જમીનમાં આપશો તો ઉધઈ નહીં આવવા દે. યસ, ઉધઈ મારશે નહીં પણ ઉધઈને કંટ્રોલ કરશે. કેમ કે ઉધઈ જમીનમાં આવે છે ક્યારે? જ્યારે જમીન સૂકી પડે ત્યારે આ જમીનને ભેજવાળી રાખશે, જેના કારણે ઉધઈથી બચાવશે. સાથે સાથે તમે જમીનમાં એકવાર આને આપશો તો 4થી મળીને 6 મહિના કામ કરશે. આજે 4થી મળીને 6 મહિને કે 2 સિઝન, એરંડા સિવાય 2 સિઝન કામ કરી લેશે આપણું. આનું માપ છે કોઈ પણ પાકની અંદર 1 એકરે 1થી 2 કિલો જ આપવાનું છે, વધારે આપવાનું નથી. 1 કિલો તમારે એમાં આપવાનું જે આપણો બહારે પાક છે, જેમ કપાસ, એરંડા, જે બી ઉપર પાકે છે એમાં એકરે 1 કિલો, જે અંદરૂની પાક છે જેમ કે મગફળી, બટાકા, ડુંગળી, લસણ, એમાં એકરે 2 કિલો આપવાનું છે. આ આનું માપ છે. આની સાથે સાથે બીજી એક પ્રોડક્ટ છે અમારી જોડે એગ્રી હ્યુમિક દાણેદાર. આજે આપણે બધા જ ડીએપી નાખીએ છીએ, પણ આ ડીએપી એવું છે કે પહેલાંની જેમ આવતું નથી. આજે તમે ખેતરમાં નાખો, 100 મહિના જવા તો દોણા હાથમાં આવે છે, રાઈટ? એની જગ્યાએ તમે આ બંને પાયામાં ચીજ આપો છો તો તમારા ડીએપી જેટલો જ ખર્ચો થશે, પણ ફાયદો શું કરશે? પાણી બચાવશે, જેના કારણે 50% પાણી ઓછું છે. વધારે પડતું પાણી ભરે તો છોડને બળવા દેશે નહીં, ઉધઈનો ખર્ચો બચશે, તો એના કરતાં ફાયદો થશે. આ બંને ચીજ અમારી પાયાની ચીજ છે. આની સાથે સાથે બીજી એક અમારી જોડે પ્રોડક્ટ છે જેનું નામ છે એગ્રી 82 યસ. આપણી જમીન અંદર ઘણી બધી પહેલાં એવી શક્તિઓ હતી, પણ આજે એ બધી જ શક્તિઓ મરી પડવાની છે. તો પહેલાં એગ્રી 82 એને જાગૃત કરવાનું કામ કરશે. સાથે સાથે આજે જેમ જેમ સમય જેમ પાણી ઊંડું જઈ રહ્યું છે, યસ, હવે પાણી ઊંડું જવાના કારણે પાણીની અંદર ઘનતા વધી ગઈ, પણ આને આપણે નરી આંખે નહીં જોઈ શકતા. પણ જ્યારે આપણે આપણા ખેતર અંદર પિયત કરીએ ને ત્યારે પાણી આ રીતનું પડ્યું રહે છે જમીન ઉપર, તમે જોઈ શકો છો. અહીંયા મેં આપ્યું. હવે પાણી તો એકદમ પાતળું છે ને, એને ફેલાઈ જવું જોઈએ, પણ પાણીને હું ગમે એટલે હલાવતો પાણી પોતાનું કદ છોડતું નથી. એનો મતલબ પાણી જાડું બની ગયું, જેના કારણે બને છે શું કે 75% પાણી ઉડી જાય છે અને 25% જ ભેજમાં કન્વર્ટ થાય. યસ, હવે આપણા જે પાક વાયને જરૂર ભેજના પ્રમાણની છે અને આપણે પાણી આપીએ, પાણી બી તમે જો, જેના કારણે વારંવાર પિયત કરવું પડે છે. તો એ એગ્રી 82 શું કામ કરે છે કે પાણીની જે ઘનતા છે એને તોડી અને સીધું ભૂગર્ભમાં ઉતારવાનું કામ કરે છે. હું સામાન્ય આપું છું. જેવી 82 છે એટલે પાણીની ઘનતા ધીમે ધીમે તોડી નાખશે, જેના કારણે જે તમે 3 દિવસે પિયત કરો છો સીધું 5 દિવસે જશે. સિઝનના અંતે તમારા 1થી 2 લાઇટ બિલ બી બચી શકે છે, રાઈટ? તો પહેલો ફાયદો આનો આ છે. બીજો ફાયદો આનો આ છે કે આજે આપણે બધા જ લોકો ખેડૂત છીએ અને સૌથી વધારે અગર ખર્ચો કરતા હોય તો જીવાત મારવાની દવાનો, પણ જોઈએ એવી જીવાત મારી શકતા નથી. કેમ કે બજારની જે દવા લાવો છો એ તો જીવાત મારવા માટે કામ કરે છે, પણ એની અંદર જે પાણી છે ને, આ પાણી એ ઘનતાવાળું હોવાના કારણે જ્યારે આપણે સ્પ્રે કરીએ છીએ, અહીંયા મેં મૂળ ઉખાડીને આપણે કોઈ ડબ સ્પ્રે કરીએ છીએ, તો તમે જુઓ આમાં શું બન્યું કે ટપકા ટપકા રૂપે દવા પડી રહી. પવન આવશે એટલે મોંઘા ભાવની દવા પડી જવાની. યસ, બીજું જીવાત તમે દવા હશે તો નીચે જતી રહે, તો નીચે જીવાત કંટ્રોલ થતી નહીં. તો કોઈ પણ તમે માર્કેટની દવા લાવો એના ભેગી આને 5 ml નાખી દો. ખાલી હું 3-4 બૂંદ આમાં આપું છું અને આને આપ્યા બાદ હલાવી દે, બહુ ખટ આવે છે. અને પછી તમે દવાનો છંટકાવ કરશો તો બંને વચ્ચે તમને ડિફરન્ટ આવશે. જોઈ શકો છો બંને ડિફરન્ટ.
તમારી નજર સામે છે. આને કામ શું કર્યું કે બજારની જે દવા હતી એને ફેલાવી દીધી. ફેલાયા બાદ જેમ જમીનમાં ભેજ રાખે છે, પાંદડા ઉપર ભેજ રાખશે, જેના કારણે આમાં તમે 3 દિવસે છંટકાવ કરશો તો આમાં સીધો 6 દિવસે જશે, તો 50% આપણી દવા બચશે. મોંઘા ભાવની દવાને એની નસો દ્વારા નીચે બી લઈ જાય તો નીચે બી જીવાત હશે તો કંટ્રોલ કરવાનું કામ કરશે. અગર કોઈ ખેડૂત વર્ષે 1 લાખનો ખર્ચો કરતો હોય બજારની દવાનો, તો સીધા એના 50% પ્રમાણે 50,000 રૂપિયાનો ફાયદો કરી શકે છે. 50,000નો કરતો 25,000 વિથ કોઈ ઝેરી નથી, એને તમે ટચ બી કરી શકો છો, તો આપણા હેલ્થને બી નુકસાન નહીં કરે કે જમીનને બી નુકસાન નહીં કરે. સાથે સાથે આ પ્રોડક્ટ તમે અગર કોઈ પણ પાકની અંદર એક વીઘે 100 ગ્રામ આપો છો, બરાબર, તો જમીનને પોચી રાખશે, જમીનનું પીએચ લેવલ જાળવશે. આ છે અમારી એગ્રી હ્યુમિક. આ બંને તમે ભેગી કરીને આપો છો એક વીઘે 100-100 ગ્રામ, તો જેના કારણે 50% યુરિયા ઓછું છે અને મૂળનો વિકાસ થશે. સાથે સાથે પ્રોડક્ટ છે એગ્રી પ્રોટેક્ટ, જે ફૂગનાશક છે. અહીંયા એગ્રી નેનોટેક છે કે જમીનને જે જરૂરી તત્વો છે, મેગ્નેશિયમ, પોટાશ, સલ્ફેટ, એમોનિયા, આ બધી જ વસ્તુ આમાંથી મળી શકે એમ છે. અહીંયા બીજી એક પ્રોડક્ટ છે અમારી જોડે, જેનું નામ છે એગ્રી મોસ, જે સ્પેશિયલ ફ્લાવરિંગ લાવવાનું કામ કરે છે, ફળફૂલ લાવવાનું કામ કરે છે. સાથે સાથે એક પ્રોડક્ટ છે અમારી બીજી, જેનું નામ છે એગ્રી ગોલ્ડ. કોઈ પણ પાકનો ભાવ ક્યારે મળે? સાઇઝ અને લાઇટ હોય ત્યારે. તો સાઇઝ અને લાઇટ બનાવી છે તો તમે એગ્રી ગોલ્ડનો વાપરી શકો છો. આવી 8 પ્રોડક્ટ છે. આઠે આઠ પ્રોડક્ટ તમે તમારા ખેતરમાં યુઝ કરી એકાદ વીઘાની અંદર કે એકાદ એકરની અંદર તમારા પરિવાર માટે ઓર્ગેનિક સિસ્ટમ રીતે તમે તમારા ઘઉં, બાજરી, કપાસ કે જે બી વાવેતર કરવું કરી શકો છો, રાઈટ? અને તમારા પરિવારને સૌથી પહેલાં સારું હેલ્થ આપી શકશો. અને ધીમે ધીમે તમને યોગ્ય પ્રોડક્ટ લાગે તો તમે 1 વીઘામાંથી 4 વીઘામાં જો 10 વીઘામાં જો સ્ટેપ બાય સ્ટેપ તમે જઈ શકો છો. આના વિશે વધારે માહિતી જોઈતી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકશો, અથવા તો જે વ્યક્તિ તમને આ વિડીયો મોકલે એનો બી તમે કોન્ટેક્ટ કરી શકશો. એ વ્યક્તિ તમને વધારે પડતી બી માહિતી આપશે. Thank you, wish you well.